આજ રોજ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ખેલ મહાકુંભની જમ્પ અને થ્રો ઇવેન્ટ કોમ્પિટિશન યોજાઈ.
Satyam Verma, be ready.
આજ રોજ ખેલ મહાકુંભ 2025-26ની જે ઝોન લેવલની સ્પર્ધા છે, એમાં જે પશ્ચિમ ઝોન છે એની એથ્લેટિક્સની સ્પર્ધા માંજલપુર સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે યોજાઈ રહી છે. જેમાં અહીંયા આપ જોઈ રહ્યા છો તો અહીંયા શોટપુટ એટલે કે ગોળા ફેંકની સ્પર્ધા થઈ રહી છે. ત્યાં આગળ સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ અને લોંગ જમ્પ એની સ્પર્ધા થઈ રહી છે અને ટ્રેક ઉપર અત્યારે રનિંગની સ્પર્ધા થઈ રહી છે. એ પશ્ચિમ ઝોનની સ્પર્ધા થઈ રહી છે, જેના કન્વીનર એઝાઝ મિર્ઝા છે અને આ સંપૂર્ણ સ્પર્ધા એ ટેકનિકલ ડેલિગેટ તરીકે શ્રી સાજિદ મંસૂરી સંભાળી રહ્યા છે અને એમની સાથે હું અમિત પટેલ, જે અહીંયા થ્રોમાં ચીફ રેફરી છું અને બરોડા એથ્લેટિક એસોસિએશનનો જોઈન્ટ સેક્રેટરી છું, એ અમે બધાને અમારી સમગ્ર ટીમ મળીને આ સ્પર્ધાને સરસ રીતના સફળ બનાવવા પ્રયત્ન કરી રહ્યા છે. અને એટલો જ વાલીઓનો બી સહકાર છે, મીડિયાનો બી એટલો જ સહકાર છે કે જે લોકો અમને પ્રોત્સાહિત કરે છે. અસ્તુ, Amit Patel, joint secretary, Baroda Athletic Association.